ઓફ થઈ ગયા છે, બરાબર.
હા.
એની દીકરી એક જ હતી, ઈ લઈને જતો રહ્યો હતો, બરાબર.
ઠીક, ભાગી ગયો છે લગ્ન કરીને. લવ મેરેજ.
હા, લગ્ન, હા, લવ મેરેજ કરીને. હવે ઈ અંદરો અંદર એવું કર્યું.
હા.
સાગરભાઈ બોલો.
હા,
સાગરભાઈ સોરઠિયા.
રાઠોડ.
હા, સોરી સોરી, રાઠોડ.
કોણ બોલો તમે?
હું ઇન્દુબેન બોલું છું.
હે બેન?
ઇન્દુબેન ઇન્દુબેન બોલું.
ક્યાંથી?
હું કચ્છમાંથી બોલું છું.
બોલો ને બેન.
મારા એક પૈસા હલવાના હતા, મેં તમારો વિડીયો જોયો
કેમાં જોઈએ, ફેસબુકમાં જોઈએ કે યુટ્યુબમાં?
ફેસબુકમાં.
હા,
અત્યારે ઉઠીને તો મેં તમારો વિડીયો જોયો.
બરોબર બેન.
એક ભુજના બેન હોય છે,
હા હા હા,
તો એમનો વિડીયો જોયો ને તો મેં કીધું હું કહું વાત કરું, એમાં શું થઈ ગયું.
બરોબર. હું તમારું નામ શું છે બેન?
મારે બેન, મારું નામ ઇન્દુબેન છે.
આખું નામ શું છે બેન?
ઇન્દુબેન ટપુભાઈ.
કઈ સમાજમાંથી?
વાલ્મીક સમાજમાંથી.
હે બેન?
વાલ્મીક.
વાલ્મીકી, સરસ. હા, તમારું ગામ કયું છે બેન?
મારું આમ તો બોટાદની બાજુમાં છે.
હા,
કચ્છમાં રહી છીએ આ બાજુ.
બરોબર.
તો મારા વીસ હજાર તો અંદર અંદર કુટુંબ જ થાય.
હા
કુટુંબ એટલે હાવ અડીન નહીં.
હા
મારી મોટી બેન છે ને, મોટા હારાનો છોકરો,
હા, બરોબર.
ઈ વીસ હજાર રૂપિયા લઈ ગયો છે. આજ કેટલા વર્ષ થયા.
હા, એટલે તમારા સંબંધી ટૂંકમાં હગા ના હગા છે ને?
લેવા જાવ ને હગા ને હગા થયા, પણ એ આપડા વેવાય એટલે વેવાય એટલે મારી બેન, મારી બેન જે મોટી રહી ને એને મોટા હારાના દીકરીનો દીકરો.
હા,
હવે એટલું બધું તો આજ કોણ ગણે.
બરોબર બરોબર. હવે તમે શું કામ આપ્યા હતા બેન પૈસા એને?
મારી બેન જે પૈસા ઈ મારા કને હું મજૂરી લાવી હતી કામ કરીને કા, તે કે મારે અત્યારે જરૂર છે
બરોબર. હા
અને મને અત્યારે દો. મેં કીધું મારા છોકરાની ફી ભરવી છે, કીધું તે કે હું પાંચ દઈ જઈશ, મારે આવી રીતે કામ છે.
હા
તો મને એમ કે આપડે કોઈ હગા ને હગા છે તો કઈ આવું નહીં કરે, દઈ જશે.
હા.
પણ એને આજે ઘણા વર્ષ થઈ ગયા. હવે લેવા જાવ તો મારી હે,
કેટલા વર્ષ થયા બેન? તમે શું કામ કરતા હતા? તમે શું કામ કરતા? મજૂરી શું કરો બેન?
હું મજૂરી જે આવે ઘરકામ કરી લઉં, જે હોય કામ કરી લઉં.
છૂટક મજૂરી હે ટૂંકમાં?
હા,
બરોબર.
તમારે વિડીયો વાયરલ થાય તમારી મંજૂરી છે બેન?
માર તો કઈ વાંધો નથી, માર તો વિડીયો વાયરલ થાય ભલ થતો, પણ એ માણસો બધા માથા ભારે છે ને મને મારવાની ધમકી આપે છે.
હા બસ એમ. હા હા. એવા રેકોર્ડિંગ છે તમારી પાસે તમને ધમકી આપે છે?
ધમકી આપે એમાં રેકોર્ડિંગ નથી કરી મેં, ત્યારે મારા પાસે સાદો મોબાઈલ હતો. આજે વિડીયો જોયો હતો, મેં કીધું મારા પાસે નાનો મોબાઈલ હતો.
હા,
સાદો.
બરોબર.
પછી અત્યારે છે ને તો કોરોનામાં શું થયું કે છોકરાને ઓનલાઈન ભણવાનું થયું ને, કે મેં પચીસો રૂપિયાનો મોબાઈલ સેકન્ડમાં લીધો.
હા, બરોબર. તો બેન એ જે વ્યક્તિ છે કોણ છે તમારો પૈસા લઈ ગયો છે એ?
એનું નામ સંજય મંગા ઝાપડિયા.
હા, એ કયા ગામના રહેવાસી છે?
ઈ છે ભાલના રહેવાસી.
હા,
આકરુના.
બરોબર.
અને અત્યારે મુંદ્રા, હાલમાં મુંદ્રા રહે.
એ વાલ્મીકી સમાજમાંથી છે ને?
હા હા, અમારી અમારી સમાજના.
હા, વાલ્મીકી. એનો નંબર મળશે ખરો?
એનો નંબર નથી મળતો મને, એ તો વાત છે. આટલા વર્ષ થયા.
તો તો બેન તો કેમ મારે નક્કી કરવું, એને વાત કેમ કરવી મારે?
પૈસા લઈને પછી છે ને બે ત્રણ મહિના થયા ને, બે ત્રણ મહિના તો ઈ હગા મારા મોટા આપુ છે ને, મોટા આપુ ઓફ થઈ ગયા છે, મોટી my of થઈ ગયા છે.
હા,
એનો દીકરો અપંગ હતો ને ઈ ઓફ થઈ ગયો છે, એના બે દીકરા ઓફ થઈ ગયા છે, બરાબર.
હા હા.
એની દીકરી એક જ હતી, ઈ લઈને જતો રહ્યો હતો, બરાબર.
ઠીક, ભાગી ગયો છે લગ્ન કરીને, લવ મેરેજ.
હા, લગન, હા, લવ મેરેજ કરીને. હવે ઈ અંદરો અંદર એવું કર્યું ઈને.
હા,
પછી સાથે ઈ અત્યારે મુંદ્રા છે, એને ઈ ભાગી ગયો છે ને, એને છોકરી છોકરો બે છે, થઈ ગયા.
બરોબર.
પણ તોય મારા પૈસા ના આપ્યા. હાલો, એની પર્સનલ લાઈફ છે, દુનિયા કરી. છોકરીને આપણે મારી ભત્રીજી થાય, મારા હગા મોટા આપુ દીકરા દીકરી થાય. મારા મોટા આપુ ઓફ થઈ ગયા છે ને એના બે દીકરા ઓફ થઈ ગયા છે, મારી મોટી માં ઓફ થઈ ગયા છે. અત્યારે
મારી વાત સાંભળો બેન, તમે એ બધું જ આવવા દો, હું તમને પૂછું એટલે જવાબ આપો. હવે ઈ એ વ્યક્તિ જે સંજય છે એનો નંબર મળશે ખરો બેન?
હા
તો હું વાતચીત કરું કે ભાઈ તમારું નામ શું કીધું?
હું ઇન્દુબેન કીધું.
ઇન્દુબેન. હવે ઇન્દુબેન, જો ઈ વ્યક્તિનો નંબર મળે તો એને વાત કરું તો તો વાત થાય ને, પાકું થાય કે તમારા પૈસા હલવાના છે. કેટલો ટાઈમ તમે આપ્યા હતા, વાયદો કેટલો ટાઈમ થયો તો દેવાનો વાયદો?
વાયદો એને મને શું કીધું તું, છ મહિનામાં, બે મહિનામાં, મને તો બે મહિનાનું જ કીધું હતું, બે મહિનાની અંદર કે પૈસા આપી દઈશ, મારું કામના મજૂરના પૈસા. એ છે ને ઇસ્ત્રી કરતો હતો કપડાની.
બરોબર.
વર્માનગર છે ને એ બધાની કપડા મૂકી જાય ને ઇસ્ત્રી કરતો હતો કે મારા બધી ઉઘરાણી બાકી છે. અને બીજું સાથે કે હું આ મશીન ને સાફ કરું છું કે પાણી ફિલ્ટર ના મશીન સાફ કરું ને એના પૈસા બાકી છે ને, તો કે માસી આપી જઈશ હું તમને, તમે ચિંતા ન કરજો.
હા
તા તો આવું થયું અને પછી વિયો ગયો વિયો ગયો તો પછી એને શું કર્યું, મારા ભાઈને મળ્યો, મારા ભાઈ એ આયા ને છોકરી પાંદરો કે હું ને મારા ભાઈને લઈને ગયા તો મારા ભાઈ નું ખોટું એવું નામ દીધું કે મેં તમને સત્ય દયા પરથી કે ફ્રીજ લઈ દીધું. તો મેં કીધું ઈ તો મને આમ કે છે, હું મારા ભાઈને બાઈક લઈને ગયા કે મારા એક દીકરા નામ છે, મને તો એક રૂપિયો.
હા
હવે એને ઓળખે કોણ કે કે મને ફ્રીજ લઈ દે કે મારે શું તૂટવું હતું કે હું એને ફ્રીજ લેવડાવ. તે હું મારા ભાઈને લઈને ગઈ કે મારા ભાઈએ એને દીધો, એની માં જીવતી હતી ત્યારે, અત્યારે એ છોકરાની માં મરી ગઈ છે, બાપ છે ને એનો ભાઈ છે ને એ બહુ પૈસા છે.
હા
એને મેં એમ કીધું કે તું આટલો બધો રૂપિયા વાળો છે ને આટલું બધું છે તો મારી વિધવા બાઈ ને, હું તો વિધવા છું, મારો એક જ દીકરો જ કીધું, મારે મારે પૈસાની જરૂર છે.
હા.
મેં કીધું કે તું મને વીસ હજાર આપે ને, કે મારા ને મારા ભાઈને વ્યવહાર નથી કહીશ.
પણ બેન એમાં શું હોય ઇન્દુબેન ખબર છે કે હવે એ એવડો ભાઈ એનો ભાઈ છે એ જાકોબીના ધંધા કરીને બધાને બૂઝ મારતો હોય બધાને આવા ધંધા કરતો હોય તો એનો ભાઈ પછી થોડો વ્યવહાર રાખે ને યારે.
પણ અત્યારે બે ભાઈ ભેગા છે,
હા પણ એ તો પછી તો એમાં શું છે કે પછી એ તો ખાવા જતો હોય ને પરાણે ઓલો તો હું ના થોડો પડે.
એક જ મકાનમાં ભેગા રહીએ, બે ભાઈ ને બે ભાઈની વહુ.
હવે એના ભાઈ નો નંબર છે?
એના ભાઈનો નંબર કદાચ વાયા વાયા લઈ દઉં તમને.
એના ભાઈ નામ શું છે?
જગદીશ ઝાપડિયા, જગદીશ મંગાલાલ ઝાપડિયા.
તમે જગદીશ નો નંબર મારા નાખો ને, આ જે સંજય છે ને એનો હું નંબર એની પાસે લઈ લઈ. એ ભાઈ તો એમ કે મારે કઈ વ્યવહાર નથી એની હારે.
ખોટું બોલે.
ખોટું બોલે. મેં કીધું કે ભાઈ તમે એને હિન્દુબેન ને કયો એ આપશે તમને નંબર ને મારી પાસે કઈ વ્યવહાર નથી, નંબર નથી એમ કીધું મને.
મારા કામે નંબર હોય ને મારું કામ હોય ને હું તમને નંબર શેર ના કરું એવું સમજે ઈ લોકો?
વાત આવી પણ મને કે તમને કોણે નંબર આપ્યો? મેં કીધું હિન્દુબેન છે ને એને નંબર આપ્યો છે હિન્દુબેન.
હા, મારું નામ દઈ દેવું છું ને કે એને જ નંબર આપ્યો છે કઈ?
હા કીધું મેં બેન તમારું નામ દીધું, પણ મારું કહેવાનું કે નંબર આપે તો વાત થાય કે એમ નામ થાય?
ના ના, તમે સાચા છો, પણ એને કહે કે તારો તારા કને કે બે ભેગા રહ્યો છો ને તારે વ્યવહાર ન હોય એવું બને કઈ?
નંબર આપે તો હમણાં કે નથી રહેતા અમે ભેગા એમ કીધું. મેં કીધું તમે ભેગા રહ્યો છો તો કે નથી રહેતા. હવે એક કામ કરો બેન, તમે તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર એની ઉપર કરાવો.
હા હા, એ તમે જેમ કયો એમ બરાબર.
બરોબર, પોલીસ સ્ટેશનમાં જઈને કહો મને હું એક સ્ત્રી છું અને મારી ઉપર છે ને ભોળવીને આ આ વ્યક્તિએ મારી હારે ચીટિંગ કર્યું છે અને મારે વીસ હજાર રૂપિયા ઘણા ટાઈમથી લઈ ગયો છે અને મારે આગળ પાછળ કોઈ છે નહીં અને તાત્કાલિક મને ન્યાય આપો, એ રીતનો તમે એફઆઈઆર લખાવો.
બરાબર હા.
બરોબર, એની પર ગુનો દાખલ થશે એટલે એ ગમે ત્યારે એને એક બે દિવસમાં તાત્કાલિક ધરપકડ થશે એની.
બરાબર હા બરાબર.
એટલે આ રીતનું તમે કરો. તમારો વિડીયો છતાં હું મૂકી દઉં છું, પણ એનો નંબર હોય તો નંબર આપો તો નંબર વધારે મારે સારું પડે.
ના હા, એ છે ને આ એનો ભાઈ મને શું કે કે હું શું કામ દઉં, ઈ લઈ ગયો છે એટલે ઈ દે, બરાબર.
હં. પણ આમાં શું છે, નોખા રહેતા હોય એટલે બેન આપણે એને નો પ્રેશર કરીએ છીએ.
મારા
તમે આખી વાત સમજ્યા?
ના, આપણે એને ન કહીએ, આ તો વાત કરું છું.